આજે આપણે એવા ફળ વિશે જોઈશું કે જે ઠંડુ પણ નથી અને ગરમ પણ નથી. મિત્રો, વ્યવહારમાં આપણે જોઈએ છીએ કે કેટલાક ફળ એવા છે કે જેને લેવાથી ઘણાને ઠંડા પડે છે, શરદી ઉધરસ થાય છે, જેમ કે કેળા છે, કાળી દ્રાક્ષ છે. તેવી જ રીતના કેટલાક ફળ એવા છે કે જેને લેવાથી ઘણાને ગરમ પડે છે, જેમ કે પપૈયું, ખજૂર છે, ખારેક છે. પણ આજે આપણે જે ફળ વિશે વાત કરીશું તે શરીરમાં ઠંડક પણ કરતું નથી અને ગરમી પણ વધારતું નથી, કારણ કે આ ફળ વિશે સ્વયં ચરક આચાર્યએ કહ્યું છે કે કફ પિત્ત અવિરોધી, એટલે કે તે કફ દોષને પણ વધારતું નથી અને પિત્તને પણ વધારતું નથી. તો આ ફળનું નામ છે દાડમ. મિત્રો, આયુર્વેદમાં દાડમને દાડીમ કહેવામાં આવે છે. તો આજના વિડીયોમાં આપણે જોઈશું કે આયુર્વેદ મુજબ આ દાડમના કયા ગુણો છે, દાડમ ખાવાથી કયા પંદર અદ્ભુત ફાયદા થાય છે, કઈ બીમારીમાં દાડમનો ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ, શું ડાયાબિટીસની સમસ્યામાં દાડમ લઈ શકાય? વિડીયોના એન્ડમાં આપણે દાડમ ખાવાની બેસ્ટ રીત વિશે જોઈશું કે એ મુજબ જો દાડમ ખાવામાં આવે તો દાડમ કબજિયાત કરતા નથી અને સાથે જ દાડમ ખાવાના બધા જ ફાયદા મળે છે. માટે વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો અને સાથે જ જો વિડીયો ઉપયોગી લાગે તો તેને જરૂરથી શેર કરજો. નમસ્કાર, હું છું ડૉક્ટર રિદ્ધિ પંડ્યા, સંજીવની આયુર્વેદ હોસ્પિટલ, ગાંધીધામ, કચ્છથી. મિત્રો, આયુર્વેદની ચરક સંહિતા, સુશ્રુત સંહિતા, ભાવપ્રકાશ સંહિતામાં દાડમ વિશેનું વર્ણન જોવા મળે છે. આયુર્વેદમાં તેના કેટલાક પર્યાય આપેલા છે. દાડીમઃ કરકો દંતબીજો લોહિત પુષ્પકઃ. દાડમના બીજા સંસ્કૃત નામો જોઈએ તો તેને દંતબીજ કહેવામાં આવે છે. દંતબીજ એટલે કે જેના બીજ દાંત જેવા છે તેવા. સાથે જ તેને લોહિત પુષ્પક કહેવામાં આવે છે, એટલે કે જેના ફૂલ લાલ રંગના છે તેવું. આચાર્ય મુજબ આ દાડમના સ્વાદ મુજબ ત્રણ પ્રકાર પડે છે. સૌથી પહેલું મધુર એટલે કે મીઠું દાડમ, બીજા નંબરે છે મધુર અમ્લ એટલે કે ખાટા મીઠા દાડમ, અને ત્રીજા નંબરે છે અમ્લ એટલે કે અતિશય ખાટા દાડમ. તો આ ત્રણેયમાં જે મીઠા સ્વાદના દાડમ છે તે સૌથી બેસ્ટ છે. આયુર્વેદ મુજબ દાડમના ગુણો જોઈએ તો આ દાડમ લઘુ છે, એટલે કે પચવામાં હલકું છે અને તે શરીરમાં સ્નિગ્ધતા એટલે કે ચિકાશને વધારે છે.
તેની તાસીર અનુષ્ણ છે, એટલે કે તે ઠંડુ પણ નથી અને ગરમ પણ નથી, અને એટલે જ બધી જ પ્રકૃતિવાળા લોકોને આ દાડમનું ફળ માફક આવે છે. આ દાડમનો રસ જોઈએ તો તેનો રસ મધુર, અમ્લ અને કષાય છે. જ્યારે આપણે દાડમને ખાઈએ છીએ ત્યારે શરૂઆતમાં મીઠા સ્વાદનું હોય છે અને છેલ્લે કષાય એટલે કે તુરા સ્વાદનું હોય છે. રિસર્ચ મુજબ દાડમમાં fibre, vitamin C, B, K, calcium, potassium, magnesium, phosphorus, iron, zinc અને સોડિયમ જેવા તત્વો રહેલા છે. તમારામાંથી ઘણા બધાને એવો પ્રશ્ન થશે કે આ દાડમ કઈ પ્રકૃતિવાળા માટે સૌથી બેસ્ટ છે? તો મિત્રો, મારી ઓપીડીમાં ઘણા બધા પેશન્ટ એવી ફરિયાદ કરતા હોય છે કે મેડમ, જ્યારે હું કોઈ ઠંડી વસ્તુ લઉં ત્યારે મને તરત શરદી થઈ જાય છે અને જો કોઈ હું ગરમ વસ્તુ લઉં તો મને એસિડિટી થઈ જાય છે, તો મારે ઠંડક કરવી કે ગરમ વસ્તુ લેવી? તો આ રીતની જેમની તાસીર હોય તેવી પ્રકૃતિવાળા માટે દાડમ ખાવું સૌથી બેસ્ટ છે. દાડમના ગુણો જોયા પછી આપણે આચાર્યોએ કહેલા દાડમ ખાવાના પંદર અદ્ભુત ફાયદા વિશે જોઈશું. આચાર્ય કહે છે કે તતુ સ્વાદુ ત્રિદોષઘ્નમ તૃડદાહજ્વર નાશનમ રતકંઠ મુખગંધઘ્નમ તર્પણમ શુક્રલમ લઘુ. દાડમ ખાવાના સૌથી પહેલા ફાયદા વિશે આચાર્ય કહે છે કે તે ત્રિદોષઘ્ન છે, એટલે કે ત્રણેય દોષોને દૂર કરે છે. ખાસ કરીને જે મીઠું દાડમ છે તે વાયુ, પિત્ત અને કફ એ ત્રણેય દોષને ઓછો કરે છે. માટે હંમેશા મીઠા સ્વાદનું દાડમ ખાવું ખૂબ ઉપયોગી છે. જે ખાટું મીઠું દાડમ છે તે થોડા પ્રમાણમાં પિત્ત દોષને વધારે છે અને જે ખાટા દાડમ હોય છે તે શરીરમાં વાયુ અને પિત્ત દોષને વધારે છે. માટે જો તમે તમારા ત્રણેય દોષને બેલેન્સ રાખવા માંગતા હોય તો મીઠા દાડમનો ઉપયોગ જરૂરથી કરવો. આ ઉપરાંત આ દાડમ દાહ એટલે કે શરીરમાં કોઈ પણ જગ્યાએ જો બળતરા થતી હોય, પરસેવો વધારે થતો હોય તો તેમાં ખૂબ ઉપયોગી છે. તે જ્વરમાં એટલે કે તાવમાં ખૂબ ઉપયોગી છે. મિત્રો, જ્યારે પણ આપણને તાવ આવે ત્યારે એક પ્રશ્ન જરૂરથી થાય કે તાવમાં શું ખાવું? કારણ કે તાવમાં આપણને આખા શરીરે કળતર થાય છે, ભૂખ ઓછી લાગે છે, મોઢાનો સ્વાદ બગડી જાય છે અને શરીરમાં થાક લાગે છે. માટે આ સમયે આપણે એવી વસ્તુ લેવી જોઈએ કે જે આપણી ભૂખને પણ ઉઘાડે અને સાથે સાથે આપણું મોઢું જે બગડી ગયું છે તેના સ્વાદને પણ સુધારે. અને એટલે જ આચાર્યોએ તાવની સ્થિતિમાં દાડમને લેવાનું સૌથી બેસ્ટ કહ્યું છે. દાડમ રુચિવર્ધક છે, એટલે કે તે ખોરાકમાં રુચિને વધારે છે અને સાથે જ તાવને પણ ઓછો કરે છે. તો આ તાવની સ્થિતિમાં દાડમનો ઉપયોગ કઈ રીતે કરવો? તેના માટે અડધો કપ દાડમનો રસ લેવો, તેમાં એક ચમચી મધ નાખવું અને થોડુંક સ્વાદ મુજબ સિંધાલુણ મીઠું નાખવું. આ રીતે તમારા ભૂખ મુજબ જો દાડમ લેવામાં આવે તો તે તાવ પછી આવતી નબળાઈને દૂર કરે છે, ખોરાકમાં રુચિ જગાડે છે અને જો તાવને કારણે મોઢું બગડી ગયું હોય તો તેમાં પણ ફાયદો કરે છે. મિત્રો, જ્યારે પણ નાના બાળકોને તાવ આવે છે ત્યારે ઘણા બધા પેરેન્ટ્સ અમને પૂછતા હોય છે કે તેને તાવમાં શું આપવું? તો આ સમયે બાળકને સફરજન કે મોસંબીના જ્યુસ આપવાને બદલે દાડમ આપો, કારણ કે સફરજન કે મોસંબીનું જ્યુસ શરીરમાં કફ દોષને વધારે છે, જ્યારે દાડમ કફને વધારતું નથી અને સાથે જ તાવને પણ ઉતારે છે. માટે જ્યારે પણ બાળકોને તાવ આવે કે મોટાને પણ તાવ આવે ત્યારે ફળમાં માત્ર ને માત્ર દાડમનો ઉપયોગ કરવો જોઈએ. દાડમ તર્પણ કરે છે, એટલે કે તાવ પછી આવતી નબળાઈને દૂર કરે છે. તે હૃદય છે, તે હૃદય માટે ખૂબ ઉપયોગી છે. જેમને પણ હૃદયને લગતી કોઈ પણ બીમારી હોય તેમના માટે દાડમ એક ટોનિક છે. આ ઉપરાંત જે લોકો પોતાના હૃદયને સ્વસ્થ રાખવા માગે છે તેમણે પોતાના ખોરાકમાં દાડમને સ્થાન જરૂરથી આપવું જોઈએ. દાડમ હૃદયને મજબૂત બનાવે છે અને લોહીને શુદ્ધ કરે છે. તે બળપ્રદ છે. તે શરીરમાં બળ અને તાકાતને વધારવામાં ખૂબ ઉપયોગી છે. દાડમને આચાર્યોએ મેધાપ્રદ કહ્યું છે, એટલે કે જે લોકોને વધારે પડતું વિચારવાનું કામ થતું હોય, જે લોકો IT ફિલ્ડમાં છે કે કોમ્પ્યુટર સામે બેસીને કામ કરવાનું થતું હોય, કે જે બાળકો અભ્યાસ કરે છે તે જો દાડમ લે તો તેમની મેધા એટલે કે બુદ્ધિશક્તિ અને સ્મરણ શક્તિમાં વધારો થાય છે. માટે જો તમે તમારા રૂટીનમાં એવું ટોનિક લેવા ઈચ્છતા હોય કે જે તમારા શરીરની સાથે તમારા મનને પોષણ આપે છે તો તેમાં દાડમનો સૌથી પહેલો નંબર આવે છે. માટે તમારા ખોરાકમાં દાડમનો વપરાશ જરૂરથી કરો. દાડમ કંઠ્ય છે, એટલે કે ગળાને લગતા રોગો દૂર કરે છે. તે મોઢામાંથી આવતી વાસને દૂર કરે છે. જે લોકોને વારે વારે તરસ લાગતી હોય અથવા તો મોઢું સુકાતું હોય તેમના માટે દાડમના દાણા ખૂબ ઉપયોગી છે. મિત્રો, આયુર્વેદ મુજબ દાડમમાં એક ખાસ ગુણ છે અને તે છે ગ્રાહી ગુણ. ગ્રાહી એટલે કે જે મળને બાંધે છે. માટે પેટમાં ચૂંક આવીને પાતળા ઝાડા થતા હોય કે મરડાની સમસ્યા હોય ત્યારે દાડમનો ઉપયોગ જરૂરથી કરવો જોઈએ. જેમને અલ્સરેટિવ કોલાઇટિસની સમસ્યા હોય, એટલે કે સંડાસમાં લોહી પડતું હોય, સંડાસમાં ચિકાસ આવતી હોય કે પેટમાં ચૂંક આવીને સંડાસ જવું પડતું હોય તેમના માટે આ દાડમના દાણા ખૂબ ઉપયોગી છે. તેના માટે દાડમને હંમેશા ધીમે ધીમે ચાવીને ખાવું જોઈએ, કારણ કે દાડમનો રસ પચવામાં ભારે છે, માટે ઝાડાની સ્થિતિમાં જો દાડમના દાણાને ચાવી ચાવીને ખાવામાં આવે તો તે પાચન શક્તિને સુધારે છે, સાથે સાથે ઝાડાને રોકવામાં પણ મદદ કરે છે. દાડમના ફળ ઉપરાંત તેના મૂળ, તેના ફૂલ અને તેની છાલ પણ એટલી જ ઉપયોગી છે. દાડમની છાલનો ઉકાળો બનાવીને જો બાળકોને આપવામાં આવે તો તે કરમિયાને દૂર કરવામાં ખૂબ સારો ફાયદો કરે છે. આ ઉપરાંત દાડમના છાલનો ઉકાળો મોઢામાંથી આવતી વાસને દૂર કરવામાં ખૂબ ઉપયોગી છે. દાડમ પિત્ત દોષને ઓછો કરવાનું કામ કરે છે. જેમને એસિડિટીની સમસ્યા હોય, વારે વારે ખાટી ઉલટી થતી હોય, મોઢામાં ખાટું પાણી આવતું હોય કે ઉબકા જેવું થતું હોય, તેમણે દાડમનો ઉપયોગ જરૂરથી કરવો જોઈએ. આ સ્થિતિમાં દાડમના દાણા ખાઈ શકાય અથવા તો દાડમનો રસ પણ લઈ શકાય છે. દાડમ શુક્રવર્ધક છે, એટલે કે તે શુક્રાણુની સંખ્યાને વધારવામાં મદદરૂપ થાય છે. આચાર્યોએ દાડમને મૂત્રલ કહ્યું છે, એટલે કે જેમને પેશાબમાં બળતરા થતી હોય, પેશાબ અટકી અટકીને આવતો હોય, પેશાબ સમયે દુખાવો થતો હોય, તેવી તમામ સમસ્યાઓમાં દાડમનો ઉપયોગ ખાસ કરવો જોઈએ. દાડમ પેશાબને ખુલાસાથી લાવે છે અને પેશાબમાં થતી બળતરાને મટાડે છે. જે લોકોને નાકમાં નસકોરી ફૂટતી હોય, સંડાસમાં લોહી પડતું હોય, પેશાબમાં લોહી આવતું હોય કે જે બહેનોને માસિક વધારે આવતું હોય તેમણે દાડમનો ઉપયોગ જરૂરથી કરવો જોઈએ, કારણ કે આચાર્યોએ દાડમને રક્તપિત્તનાશક કહ્યું છે. જે બહેનોને કોઠાની ગરમીને કારણે સફેદ પાણી પડતું હોય તેમણે દાડમનો ઉપયોગ જરૂરથી કરવો જોઈએ. આ ઉપરાંત પ્રેગ્નન્સીમાં પણ દાડમ લેવાથી ખૂબ સારો ફાયદો કરે છે. તે લોહીના ટકા વધારવા માટે ખૂબ ઉપયોગી છે. દાડમના આટલા બધા ફાયદા જોયા પછી આપણે એ જોઈએ કે દાડમને ક્યારે ક્યારે લઈ શકાય. તો ભૂખ્યા પેટે સવારે નાસ્તામાં દાડમ લઈ શકાય છે. આ ઉપરાંત સાંજે ચારથી છ વચ્ચે પણ દાડમનો ઉપયોગ કરી શકાય છે. આયુર્વેદના યોગ રત્નાકર નામના ગ્રંથમાં દાડમને જમ્યા પહેલાં લેવાનું કહેલું છે. જમ્યા પહેલાં લેવાથી તે પિત્ત દોષને ઓછો કરે છે અને પાચન શક્તિને વધારવામાં મદદ કરે છે. હવે આ દાડમનો ઉપયોગ કેટલી માત્રામાં કરવો જોઈએ? તો જ્યારે પણ આપણે આ દાડમનું ચૂર્ણ લઈએ છીએ તેને એકથી બે ગ્રામની માત્રામાં લેવું જોઈએ અને જ્યારે પણ આપણે તેનો રસ પીએ છીએ તેને વીસથી પચાસ એમએલ એટલે કે આશરે એક નાના કપ જેટલો લેવો જોઈએ. મિત્રો, ઘણા બધા પેશન્ટ એવી ફરિયાદ કરતા હોય છે કે જ્યારે અમે દાડમનો રસ લઈએ ત્યારે પેટ ભારે થઈ જાય છે. તો તેમને અમે એક પ્રશ્ન જરૂરથી પૂછીએ છીએ કે તમે દાડમનો રસ કેટલી માત્રામાં લીધો હતો? તો મોટા ભાગનાનો જવાબ હોય છે કે અમે એક મોટો ગ્લાસ લીધો હતો. પણ આયુર્વેદ મુજબ હંમેશા દાડમનો રસ એક નાના કપ જેટલી માત્રામાં જ લેવો જોઈએ. વધારે માત્રામાં લેવાથી તે પેટ ભારે કરે છે અને ઘણી વખત કબજિયાત જેવી સમસ્યા પણ કરી શકે છે. જેમને પણ ડાયાબિટીસની સમસ્યા હોય તેઓ દાડમનો ઉપયોગ કરી શકે છે. પણ હા, જો તમારું સુગર કંટ્રોલ રહેતું હોય તો જ તમારે દાડમનો ઉપયોગ કરવો જોઈએ. જો અનકંટ્રોલ સુગર રહેતું હોય તો દાડમનો ઉપયોગ ન કરવો જોઈએ. અને સૌથી છેલ્લે કે દાડમ ખાવાની સૌથી બેસ્ટ રીત કઈ છે? તો મિત્રો, તમારામાંથી ઘણા બધાને એવો પ્રશ્ન હશે કે જ્યારે પણ હું દાડમ ખાઉં તો મને કબજિયાત થઈ જાય છે, તો તેના માટે મારે શું કરવું? તો આયુર્વેદમાં તેના માટે એક બેસ્ટ રીત કહેલી છે. જ્યારે પણ તમે દાડમ ખાઓ ત્યારે દાડમના દાણા પર થોડું શેકેલા જીરાનો પાવડર અને થોડુંક સિંધાલુણ મીઠું નાખીને ખાઓ. આ રીતે જીરું અને મીઠું નાખીને દાડમના દાણા લેવાથી તે ક્યારે પણ કબજિયાત કરતું નથી, કારણ કે આયુર્વેદ મુજબ દાડમનો ગુણ છે ગ્રાહી, એટલે કે તે મળને બાંધે છે. જ્યારે સિંધાલુણ મીઠાનો ગુણ છે સર, એટલે કે તે પેટ સાફ લાવવામાં મદદ કરે છે. માટે જીરું અને મીઠું નાખીને દાડમના દાણા લેવાથી તે કબજિયાત કરતું નથી અને સાથે જ તેને ખાવાના બધા જ ફાયદા મળે છે. મિત્રો, આ થઈ આયુર્વેદ મુજબ દાડમની સંપૂર્ણ માહિતી. મિત્રો, દાડમના આટલા બધા ગુણો અને ફાયદાને કારણે જ હિન્દીમાં એક કહેવત છે કે એક અનાર સો બીમાર. માટે જ તમે તમારા ખોરાકમાં દાડમનો સમાવેશ જરૂરથી કરો અને આયુર્વેદની આવી જ ઉપયોગી માહિતી માટે અમારા વિડીયોને જોતા રહો. આયુર્વેદ અપનાવો, સ્વસ્થ રહો.